અઠ્યાવીસ જાન્યુઆરીથી ધનના કારક ગ્રહ શુક્ર ઉચ્ચ રાશિમાં ગોચર કરશે. આ રાશિના લોકોને એકસો ત્રેવીસ દિવસ સુધી રાજા જેવું સુખ મળશે અને સમૃદ્ધિમાં થશે વધારો. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ અને મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, શુક્ર એ ધન અને વૈભવના કારક છે, જેઓ અઠ્યાવીસ જાન્યુઆરી મીન રાશિમાં પ્રવેશ કરશે અને એકત્રીસ મે સુધી આ ઉચ્ચ રાશિમાં જ ગોચર કરશે. શુક્ર જે ભૌતિક સુખ, કલા, પ્રેમ અને આકર્ષણનો કારક છે, તે તેના ઉચ્ચ રાશિ મીન રાશિ સુધી પહોંચે છે અને તેની ઉર્જા તેના શિખર સુધી લઈ જાય છે. શુક્ર સંપૂર્ણ એકસો ત્રેવીસ દિવસ સુધી તેની ઉચ્ચ રાશિમાં રહેવાનો છે અને આ સમય દરમિયાન શુક્રની સ્થિતિ ઘણી રાશિઓ માટે ખૂબ જ શુભ સાબિત થશે, જ્યારે કેટલીક રાશિના જાતકોએ સાવધાન રહેવાની જરૂરત પડશે. તો ચાલો જાણીએ કે આ શુક્રનું અઠ્યાવીસ જાન્યુઆરીથી એકસો ત્રેવીસ દિવસ સુધીનું મીન રાશિનું ગોચર તમારા જીવન પર કેવો કરશે પ્રભાવ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોમાં આપણે શરૂઆત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તો તુલા રાશિના જાતકોએ આ સમયગાળામાં ઘર અને કાર્યસ્થળ પર મહિલાઓ સાથે વિવાદ કરવાનું ટાળવું. તમારા સ્વભાવમાં નમ્રતા અને ધીરજ રાખવી જરૂરી છે. આત્મનિરીક્ષણ અને સંબંધો સુધારવાનો આ સમય છે, માટે બધાની સાથે સંબંધો સારા બનાવજો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. તો વૃશ્ચિક રાશિના લોકોને આ સમયગાળા દરમિયાન મિત્રોની ખુશી મળશે. આર્થિક બાજુ મજબૂત રહેશે અને આવકના નવા સ્ત્રોત વિકસિત થશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની સંભાવના છે. આ સમય તમારી મહત્વાકાંક્ષાઓને પૂર્ણ કરવામાં મદદરૂપ થશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધનરાશિ એટલે કે ધનુ રાશિના જાતકોની. ધનુ રાશિના જાતકો માટે વાહન અને કપડાની ખરીદી માટે આ સમય ખૂબ જ શુભ અને શ્રેષ્ઠ છે. મિત્રો અને પરિવારજનો સાથે સમય વિતાવવાની તમને તક મળશે. તમને આર્થિક પરેશાનીઓ અને માનસિક શાંતિથી રાહત મળતી જણાશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના લોકો માટે આ સમય આવકના નવા સ્ત્રોત વિકસાવવાનો રહેશે. તમારી મહેનત અને સમર્પણનો લાભ મળશે.
આ સમય ખરીદી અને વ્યક્તિગત ઈચ્છાઓની પરિપૂર્ણતા માટે યોગ્ય છે. જો કે વધુ નફો કરવાની તમારી ઈચ્છા ઉપર સંયમ રાખવો જરૂરી છે. વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના લોકો માટે આ સમય સન્માન અને આર્થિક વૃદ્ધિનો છે. તમારી મીઠી વાણી અને કાર્ય કરવાની શક્તિમાં સંચાર કૌશલ્ય તમને લોકપ્રિય બનાવશે. સામાજિક અને વ્યાવસાયિક જીવનમાં તમારો પ્રભાવ વધતો જણાશે. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. તમારું વ્યક્તિત્વ આકર્ષક રહેશે અને સુખ સુવિધાઓમાં વધારો થશે. શુક્રના પ્રભાવને કારણે તમારી લોકપ્રિયતામાં વધારો થશે. ખાસ કરી અને મહિલાઓમાં તમારી લોકપ્રિયતા વધશે. આત્મવિશ્વાસ અને ઉર્જાથી તમે ભરપૂર રહેશો. તો તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ તથા મીન રાશિના જાતકો, અઠ્યાવીસ જાન્યુઆરીથી આગામી એકસો ત્રેવીસ દિવસ સુધી શુક્ર ઉચ્ચ રાશિ મીન રાશિમાં જઈ અને તમારી રાશિ પર કંઈક આવો કરશે પ્રભાવ. તમારા લાગતા વળગતા જાણીતા કોઈની પણ તુલાથી લઈ અને મીન સુધીની રાશિ હોય તો આ વીડિયો એ લોકો સુધી અવશ્ય પહોંચાડજો. વિડીયોને શેર કરજો, વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ ઉપર આપ નવા હો તો અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.